Chhota Udepur જિલ્લાના શિક્ષણ વિભાગને એક અમૂલ્ય એવી ભેટ આજના રોજ મળી રહી છે. જિલ્લા તાલીમ અને શિક્ષણ જિલ્લા તાલીમ અને શિક્ષણ ભવનના ભવનનું નિર્માણ કાર્યનું આજે ખાતમુહૂર્ત સંસદ સભ્ય શ્રી જશુભાઈ રાઠવાના હસ્તે બોડેલીના અલી ખેરવા મુકામે પાંચ એકર જમીનમાં પંદર કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ થવા જઈ રહ્યું છે. ત્યારે આજના પ્રસંગની વાત કરવી છે, કંઈક અલગ અને નિરાલી રીતે આ પ્રસંગને પાર પાડવામાં આવ્યો. નમસ્કાર, હું છું સંજય શેરાણા, છોટાઉદેપુર વ્યૂ સાથે.
વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે, દીપજ્યોતિર્નમોસ્તુતે.
મહેમાનો આપણી વચ્ચે જ્યારે ઉપસ્થિત હોય ત્યારે મા સરસ્વતીના
શિક્ષણ અને તાલીમ ભવન છોટાઉદેપુરના નવીન ભવનના ભૂમિપૂજનના કાર્યક્રમ નિમિત્તે આજરોજ અત્રે ઉપસ્થિત માનનીય મિત્રો, એવું કહેવામાં આવે કે જિંદગીમાં કંઈક કરવું હોય તો એક સ્વપ્ન દેખવું પડે. છોટાઉદેપુર જિલ્લાએ એક સ્વપ્ન દેખ્યું કે આ જિલ્લાની અંદર એક ડાયટની સ્થાપના થવી જોઈએ. એ સ્વપ્ન દેખ્યું અને સૌનો સાથ સૌનો વિકાસ ના નારાની સાથે હંમેશા હરદમ વિકાસમાં અગ્રેસર એવી સરકારની દીર્ઘ દ્રષ્ટિના પરિણામ સ્વરૂપે અત્રે.
છે. એ જિલ્લા લેવલનું તો કહેવાય જ, પણ એક રાજ્ય કક્ષાએ બીજા નંબરનું. આપણને સાહેબે કહ્યું કે ઈડરથી પછી આ બીજા નંબરે. આમાં ઘણી બધી વ્યવસ્થાઓ, શિક્ષણને લગતી ઘણી બધી વ્યવસ્થાઓ આપણાને અગાઉ.
વંદે. આજે છોટાઉદેપુર જિલ્લા માટે અને એના શૈક્ષણિક ભવિષ્ય માટે આજનો દિવસ એક સોનાનો દિવસ બની રહેશે. બે.
એવી આજે દિલમાં ભાવના થાય છે. અને આજનો કાર્યક્રમ શિક્ષણ જગત સાથે ઘણા વર્ષોથી સંકળાયેલો છું, મારો મનગમતો વિષય, અને મને આનો ખૂબ આનંદ છે કે આપણા ગુજરાતની અંદર આપણે આ બીજા નંબરે આ ભવનનું નિર્માણ કરવા જઈ રહ્યા છે. અને એમાં આશા રાખીએ કે
પંદર કરોડ રૂપિયા મળે એટલે મારા બેટા વાલા અલી ખેરવા વાળા તો બોલતા જ નહીં લા, થોડું જોરથી બોલો ને. તો આટલા રૂપિયા આપણને મળે છે. બોડેલીનું આ બલી ખેરવા.
તમને પંદર કરોડ રૂપિયાના ખર્ચે જે તાલીમ ભવન મળવાનું છે, જિલ્લાનું તાલીમ ભવન, ખૂબ નસીબદાર છો. અને અત્યારે એક ગીત બહુ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે કે સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે. પણ અહીં આપણે એવું કહેવું પડે કે સુખનો સૂરજ ઉગાડી દીધો અમારા મોદી સાહેબે, બરાબર છે ને? તો આજના કાર્યક્રમમાં ઉપસ્થિત માનનીય અધ્યક્ષ શ્રી, સાંસદ શ્રી એવા
એના ઉપર તૂટી પડતી હોય છે, એનો ભોગી છું. એટલે ધન્ય છે જેમણે આ જમીન સંપાદન કરવા માટેનો ઠરાવ કર્યો અને ઠરાવ કરીને શિક્ષણ ક્ષેત્રે જે આખા જિલ્લાનું ભાવિ માટે વિચાર્યું, એમને ખૂબ અભિનંદન આપું છું અને શુભેચ્છા પણ પાઠવું છું. સાથે સાથે જિલ્લાની અંદર સરસ સરસ મજાનું સંકુલ ઊભું થવા જઈ રહ્યું છે, ત્યારે.
ખાતમુહૂર્ત પ્રસંગે નિમણૂક થઈ ત્યારે જે એકસો આઠ ધારાસભ્ય શ્રી અભયસિંહ તડવી સાહેબે જે કામ મંજૂર કરાવેલું હતું, એ કામ આગળ વધારવા માટે સૌથી પહેલા અમે છોટાઉદેપુરના ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા વિજ્ઞાન યોજના હેઠળ સમાવિષ્ટ આપણી આ યોજનાને માન્ય સાંસદ શ્રી અને જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી સૌએ ભેગા મળી અને છોટાઉદેપુરનું આ ભવન બોડેલી ખાતે મંજૂર કરાવ્યું છે, ત્યારે વિશેષ સૌ મહાનુભાવનો આભાર વ્યક્ત કરી આજના આ કાર્યક્રમની અંદર અમારા કાર્યક્રમને શોભાયમાન કર્યો છે એ બદલ આખી શિક્ષણની ટીમ વતીથી પુનઃ સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત.
લોકો જોડે જ રાખ, હાથ તારો નીચે રાખ.
આજે છોટાઉદેપુર જિલ્લાની અલી ખેરવા એટલે કે બોડેલીની ધરતી ઉપર દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ દેશમાં નવી શિક્ષા નીતિ જ્યારે અપનાવવાનો મંત્ર મૂક્યો ત્યારે એની અંદર શિક્ષકોને તાલીમ અને વિદ્યાર્થીઓને હિતમાં રાખી અને જે તે કાર્યક્રમો એ જિલ્લા લેવલે ઘડાય, એની રૂપરેખા તૈયાર થાય, એના માટે જિલ્લા શિક્ષણ તાલીમ ભવનોની રચના કરવાનો જે નેમ મૂકેલી એના ભાગરૂપે રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે રાજ્યમાં આ બીજા નંબરનું શિક્ષણ અને તાલીમ ભવન છોટાઉદેપુર જિલ્લા ખાતે આપ્યું અને એનું આજે અમારા લોકપ્રિય સાંસદ આદરણીય જસુભાઈ રાઠવા સાહેબના હાથે આજે આ ખાતમુહૂર્ત થયું છે. છોટાઉદેપુર જિલ્લામાં આવનારા દિવસોમાં આ નવીન ભવન, જિલ્લા શિક્ષણ તાલીમ ભવન જે તૈયાર થવાનું, એનાથી છોટાઉદેપુર જિલ્લાની શિક્ષણની ક્ષમતાઓમાં ખૂબ વધારો થવાનો, બાળકો વિશિષ્ટ પ્રકારનું એને તાલીમ મળવાની, એ રમતગમતના ક્ષેત્રની હોય, એ બાલ વૈજ્ઞાનિક બનવાની હોય, એ બાલ વાર્તાકાર બનવાની હોય, એ ઇતિહાસવિદ બનવાની હોય, એવી વિશિષ્ટ પ્રકારની તાલીમો એ શિક્ષકોને પણ મળવાની, વિદ્યાર્થીઓને પણ મળવાની અને આધુનિક ટેકનોલોજીથી કઈ રીતે આ જિલ્લાના શિક્ષણનું મૂલ્યાંકન થાય, એની પરીક્ષાની પદ્ધતિ, એના પ્રશ્નો પેપરો તૈયાર થાય, ચકાસણીઓ થાય, એવી વિવિધ પ્રકારની હેતુલક્ષી જે યોજનાઓ અહીંયા આ સેન્ટરના માધ્યમથી થશે. મને શ્રદ્ધા અને વિશ્વાસ છે કે આગામી સમયમાં જે છોટાઉદેપુર જિલ્લો શિક્ષણની દ્રષ્ટિએ પાછળ છે એમ કહેવાય, એમાં ઉત્તરોત્તર પ્રગતિ કરીને છોટાઉદેપુર જિલ્લો પણ રાજ્યના અન્ય જિલ્લાઓની હરોળમાં અગ્રતા કામ મેળવે એવી આપણે આશા રાખીએ. એ જ આજના દિવસે આ જિલ્લા માટે ખૂબ મહત્ત્વનો આજે આ પ્રસંગ થયો, એમાં આમ જનતા પણ આવી અને આ પત્રકાર મિત્રોએ પણ મોટી સંખ્યામાં હાજરી આપી. આપનો આભાર. ભારત માતા કી જય.